આગામી બે વર્ષમાં કામ પૂર્ણ થઈ જશે છેલ્લા ઘણા વર્ષોથી વડોદરાથી સુરત વચ્ચેના જે આપણા ચાર સાંકડા બ્રિજ નેશનલ હાઇવે ની વચ્ચે જે સ્થિત હતા એમના કારણે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા થતી હતી પ્રોબ્લેમ એવો પણ થતો હતો કે જ્યાં સિક્સ લેનનો હાઇવે હોય અને બ્રિજ ફોર લેનનો બની જાય એના કારણે પણ ટ્રાફિક સર્જાય અને વરસાદમાં જો બ્રિજમાં કોઈ પ્રકારનું જર્જરિત ઘટના ઘટે એના કારણે પણ ટ્રાફિક ખૂબ સ્લો થઈને ઘણીવાર તો બે બે ત્રણ ત્રણ કલાક સુધીનો ટ્રાફિક જામ વડોદરા તથા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ લોકોએ ભોગવવાનો વારો આવ્યો છે આ બ્રિજ માટે પૂર્વ તમામ સાંસદોએ પણ ઘણા પ્રયત્નો કરેલા છે અને એમના પ્રયત્નો પણ જ્યારે સાર્થક નીવડ્યા હોય છેલ્લા એક વર્ષથી માન્ય રોડ મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને આ બાબતે રજૂઆત કરવામાં આવતી હતી અને માન્ય વડાપ્રધાનશ્રી માન્ય ગૃહમંત્રીશ્રી અને માન્ય માર્ગ મંત્રીશ્રીના સહયોગથી સહકારથી વડોદરાના ચારે ચાર બ્રિજના કામ શરૂ કરવામાં આવ્યા છે એ જે સમગ્ર કામ છે એ સેન્કશન થઈ ગયું છે અને આવનારા બે વર્ષની અંદર ઝડપથી ઝડપ આ કામ પૂર્ણ થાય તમામ ત્યાંના પોર અને આજુબાજુના ઔદ્યોગિક એકમોની પણ આ પ્રકારે માંગ હતી કે આ બ્રિજના કારણે તેઓના કર્મચારીઓને પણ ઘણી હાલાકી ભોગવવી પડતી હોય છે ત્યારે તમામ વડોદરાના નાગરિકોની સુવિધા સરળ બને તેઓને સુરક્ષા મળે માર્ગ સલામતી જળવાય એ માટેનો આ એક સારો પહેલ કરવામાં આવી છે આ બ્રિજને મંજૂરી આપવા બદલ હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આપણા ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહજી અને આપણા માર્ગ મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ

મળીને આપણે કહી શકાય કે સો થી સવા સો કરોડની અંદર આ બ્રિજનું વાઇડનિંગ કરવામાં આવશે